Okha Lohana Mahajanwadi ખાતે રઘુવંશી નવરાત્રી મહોત્સવ 2025માં અષ્ટમી નોરતે નંદ મહોત્સવની ભાવભરી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રઘુવંશી બાળખેલૈયાઓએ રાધાકૃષ્ણ બની રાસ રમી સર્વેને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ અહીં બાળકૃષ્ણને માથે લઈ રઘુવંશી મહિલાઓ, યુવાનો, વડીલો નંદઘેરા નંદભયોના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. Okha લોહાણા મહાજનવાડી ગોકુળિયા ગામ બની ગયું હતું. નાના મોટા સૌ રઘુવંશી કૃષ્ણ ભક્તિમાં લીન બન્યા હતા.
નમસ્કાર, જય જલારામ. હું જાનવી થોભાણી. અહીં નવરાત્રિ મહોત્સવ દરમિયાન ઓખા રઘુવંશી પરિવાર તથા ઓખા રઘુવંશી મહિલા મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં આજે આઠમા નોરતે જન્માષ્ટમીનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. નાની નાની બાળાઓ, ભાઈઓ, બહેનો બધાએ ખૂબ જ ઉત્સાહપૂર્વક મટકી ફોડનો કાર્યક્રમ તથા રાસ ગરબાનો કાર્યક્રમ યોજ્યો હતો.
નમસ્કાર, હું નંદિની સામાણી. અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા શહેરમાં સમસ્ત રઘુવંશી સમાજ અને રઘુવંશી મહિલા મંડળના સહયોગથી આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025માં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. નવરાત્રિ મહોત્સવમાં નંદ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં બાળાઓ, ભાઈઓ, બહેનોએ ખૂબ ખૂબ સારી રીતે ભાગ લીધો હતો. જય જલારામ.